Junagadh જિલ્લાના સહકારી આગેવાનોની એક બેઠકમાં કેન્દ્રીય આરોગ્ય અને ફર્ટિલાઇઝર મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ કેન્દ્રની મોદી સરકાર દ્વારા ખેડૂતો દ્વારા થતી કામગીરીની માહિતી આપી હતી. સરકાર દ્વારા ખેડૂતોની જણસની ટેકાના ભાવે થતી ખરીદી, સરકાર દ્વારા ખેડૂતોને અપાતી કિસાન સન્માન નિધિ તથા સહકારી ક્ષેત્રે અને ખેડૂતોના હિતમાં થતું કામની માહિતી ડોક્ટર મનસુખ માંડવિયાએ આપી હતી. મંત્રીએ જણાવ્યું હતું કે ગુજરાતમાં રાજ્ય સરકારનું વાર્ષિક બજેટ ત્રણ લાખ કરોડનું છે, તો તેની સરખામણીએ કેન્દ્ર માત્ર યુરિયા, ડીએપી તથા અન્ય ખાતરમાં જ ખેડૂતોને વર્ષે અઢી લાખ કરોડ જેટલી સબસિડી આપે છે. યુરિયાની એક થેલી જ્યારે દેશમાં ખાતરની તંગી હતી ત્યારે અંદાજે પાંત્રીસો રૂપિયાની સબસિડી એક થેલીએ આપવા પડતી હતી, ત્યારે પણ ખેડૂતોના હિતમાં સરકારને પડતી આવડી મોટી ખોટ સામે પણ મોદીએ ખાતરના ભાવ ખાતરમાં ભાવ વધાર્યા ન હતા. સરકાર દ્વારા કિસાન સન્માન નિધિમાં દર ચાર મહિને દસ કરોડ ખેડૂતોને બે હજારની સહાય આપે છે. આ સહાય વર્ષમાં ત્રણ વાર એટલે કે લગભગ સાઠ હજાર કરોડ રૂપિયા ખેડૂતોના ખાતામાં ડાયરેક્ટ જાય છે. ખેડૂતોના હિતમાં આ ખૂબ મોટી કામગીરી સરકાર કરી રહી છે. દેશમાં અત્યારે નરેન્દ્રભાઈ મોદીના શાસનમાં સુવર્ણકાળ ચાલી રહ્યો છે, ત્યારે આપણે સૌએ તેના ભાગીદાર બનીએ. આ કાળ જ્યારે ઇતિહાસમાં લખાશે ત્યારે આપણી આવનારી પેઢી કહેશે કે અમારા પિતાજી કે દાદા જ્યારે મોદીના શાસનનો સુવર્ણકાળ ચાલી રહ્યો હતો ત્યારે તેમનું કામ કરી રહ્યા હતા. આ ગૌરવના આપણે સૌ ભાગીદાર બનીએ અને આવનારી સાત તારીખે થનારા આ મહાયજ્ઞમાં આપણા મતરૂપી આહુતિ આપીએ એવું આહવાન કર્યું હતું. આ બેઠકમાં જુનાગઢ લોકસભાના ઉમેદવાર રાજેશ ચુડાસમા અને જુનાગઢ માર્કેટ યાર્ડના ચેરમેન તથા જુદી જુદી મંડળીઓના પ્રમુખ સહિત સહકારી આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Gujarat News, Porbandar.